આગળ સમાચારો તરફ નજર કરીએ તો ડભોઈ નગરમાં કહી શકાય કે હડકાયેલા કૂતરાએ રીતસરનો આતંક મચાવ્યો છે, જેમાં માત્ર ત્રણ કલાકના જ સમયગાળામાં નગરના નાંદોદી, ભાગોળ, સુરજ ફળિયા, રબારી વગા અને શિનોર ચોકડી, બેગવાડા અને ભીલવાડા જેવા વિસ્તારમાં દોડી દોડી ત્રીસથી ચાલીસ લોકોને બચકા ભરી ઇજાગ્રસ્ત કરી નાખ્યા હતા. અચાનક જ બનેલ ઘટનાથી આખા પંથકમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. સાંજે પાંચ વાગ્યાથી શરૂ થયેલો આતંક રાત્રિના આઠ વાગ્યા સુધી ચાલુ રહ્યો હતો. અનેક લોકો લોહી લુહાણ હાલતમાં સરકારી દવાખાને પહોંચ્યા હતા, જ્યાં ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવારમાં આપવામાં આવી છે, જ્યારે ગંભીર રીતે ઘવાયેલા દસ લોકોને વડોદરાની સયાજી હોસ્પિટલ રિફર કરાયા છે.
આજે ડભોઈ નગરની અંદર કૂતરાનો ત્રાસ વધી ગયો છે. કૂતરાના આતંકથી આજે વીસથી પચીસ લોકોને ઈજા થઈ છે, જેમાંથી કેટલા લોકોને તો બરોડા તાત્કાલિક ઇમરજન્સીમાં લઈ જવામાં આવેલા છે. તો અમને આપણે પ્રમુખ સાહેબને એક વિનંતી છે ડભોઈ નગરમાં કે તાત્કાલિક એના વિશે એક્શન લે તો આગળ જતાં કોઈ મોટી હોનારત ના બને એવી અમારી એક અપેક્ષા છે. ને અમારે એક પ્રાર્થના છે કે હરીમરીને ડભોઈ નગરને બી એક એક આપણે ચિંતાનો વિષય છે કે દરેક જણ ધ્યાન રાખે. અત્યારે તમને દરેક જગ્યાએ કૂતરાનો આતંક એટલો વધી ગયો છે કે ડભોઈ શહેર નાગરિકોને અને બહેનોને બધાને વિનંતી છે કે હાચવીને રહી. ને બીજા નંબરમાં સરકારી દવાખાનાની અંદર હાલની અંદર વીસથી પચીસ જણ આવેલા છે, કેટલા તો ઇમરજન્સીમાં વડોદરા ગયા છે, એનો કોઈ આંકડો જ નથી અત્યારે. જે આગળ જતા આપણને ખબર પડશે કે કેટલા લોકોને ગંભીર ઇજાઓ પહોંચેલી છે.
કઈ કઈ જગ્યા પર કરડ્યા છે?
આપણે સુરત ફળિયાની અંદર વિભાગ હાઈસ્કૂલ બાજુ, મોરી બોગર બાજુ, એ આખા પટ્ટા પર કૂતરાનો આતંક છે. તો અત્યારે ડભોઈનગરમાં વિનંતી છે કે